હાલો નમસ્કાર મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ Bileswar મહાદેવના મંદિરે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, જેમ બને એમ સારો વિડીયો બનાવવાની પ્રયાસ કરશું. આગળનો સીન જોવા જેવો છે, રોડ બહુ મસ્તીનો, વાતાવરણ બહુ સારું, વરસાદ ધીમો ધીમો ચાલુ. આ બાજુ રોડ બહુ સરસ છે. એ રસ્તાનો સીન થોડોક બતાવવાનું કારણ એ કે બે બાજુ એવું જંગલ વિસ્તાર ને વાડીઓ પણ આવે છે, એકદમ લીલું લીલું અને વરસાદ ચાલુ એટલે કંઈક મજા અલગ આવે આ બાજુ ને આપણે એટલે એમ થાય કે થોડોક સીન બતાવી. હવે આપણે Bileswar પહોંચવાના જ છે. આપણે પહોંચી ગયા છીએ Bileswar મહાદેવના મંદિરે. આવી રીતે કંઈક નજારો છે અહીંનો. આપણે પહેલી વખત આવી ગયા છે ને મજા આવે વિડીયોમાં તો કોમેન્ટમાં મહાદેવ હર લખી નાખજો. આવી રીતે અહીંયા મેળા જેવું આયોજન સરસ મજાનું હોય. આપણે તો અહીંયા પહેલી વખત આવ્યા છે. તમે વિડીયો જોવો છો, તમે કદાચ આવ્યા પણ હોઈશો અહીંયા, પણ વિડીયોમાં ફરીથી દર્શન કરાવીશ. આ છે Bileswar mahadev મંદિરની અંદર જવા માટેનો ગેટ. હવે આપણે અંદર જાશું અને જો વિડીયો શૂટિંગની અંદરની છૂટ હશે તો આપણે અંદરના દર્શન પણ તમને કરાવીશ. આવી રીતે છે કંઈક જગ્યા અંદરની. હવે આપણે મન દર્શન કરવા જાશું. હર હર મહાદેવ. આપણે કોઈ અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાઈ નહોતી, તો આપણે વ્યવસ્થિત દર્શન કરાવીશ તમને બધાને. અને કોમેન્ટમાં મહાદેવ હર લખી નાખજો જો તમને દર્શન થાય તો, ને વિડીયોને શેર કરજો સારો લાગે તો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એક લાઈક કરી દેજો આપણા વિડીયોને. જુઓ મિત્રો, દર્શન વ્યવસ્થિત કરાવું છું સારી રીતે, દર્શન કરી લેજો.
અહીંયા મિત્રો આ મંદિરની પાછળ આ બધા ફોટા રાખેલા છે. તમે અહીંયા આવેલા હશો તો તમને ખબર જ હશે આ ફોટા વિશે. આપણે વાંચવાનો તો ટાઈમ ન આવ્યો, આમાં જો નીચે બધું લખેલું છે, પણ ફોટા ઉપર ખબર પડે કે આપણે જ્યારે આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા અને આ મંદિર બન્યું ત્યારના આ બધા ફોટા હશે. અહીંયા આવો એટલે આ જે ફોટાની અંદર લખેલું છે એમાં પૂરો ઇતિહાસ આ મંદિરનો છે લખેલો. પૂરા ઇતિહાસના એક પછી એક વ્યવસ્થિત ફોટા અહીંયા મૂકેલા છે મંદિરની પાછળ જ, મંદિરની અંદર જ. આ મંદિરના મહંત શ્રી બાપુની આ મોટર છે, બહુ જૂનવાણી મોટર છે, ને જોવાની મજા આવે. અત્યારે તો આવી મોટરો ક્યાંય રહી નથી. આપણે એક મોટર બગદાણા જોવા મળી ને પાછી અહીંયા આપણે જે બગદાણાનો વીડિયો બનાવેલો છે, તમે ચેનલની અંદર જઈને મુલાકાત લેજો. બગદાણાનો વીડિયો છે, એમાંય આવી રીતે બાપા સીતારામની મોટર છે. ને પાછી આપણે અહીંયા Bileswar જોવા મળી. આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ ને અહીંયા એક આવી નદી છે, આ સરસ મજાનો ઘાટ બનાવેલો છે.
મિત્રો, અહીંયા એક નાનો બાળક ભજન ગાય છે, તો આપણે બે મિનિટ ભજન સાંભળીએ અને શાંતિથી જોજો.
સાતમી સલામ શેષને છેલીજી પૃથ્વીનો ભાર રહ્યા છે જી. સકળ સૃષ્ટિ વસે તમ માથે, સાત સલામ કરું બે હાથે. દ્રષ્ટા દ્રશ્ય અલખનું એકી આંગણીએ અજવાળું, રૂ હૃદય સિંહાસન ટાણું, ગુરુ મૂર્તિ લે ગુરુ મારા આંગણીએ એ પધાર્યા, ગુરુ મારા આંગણીએ એ પધાર્યા, ગુરુ મારા આંગણીએ એ પધાર્યા. પ્રેમ પુષ્પ લઈને વધાવું, ચરણ રજમાં શીશ નમાવું. પ્રેમ પુષ્પ લઈને વધાવું, ચરણ રજમાં શીશ નમાવું, ગુરુ ગોવિંદ ના ગુણ ગાવું, ગુરુ મારા આંગણીએ એ પધાર્યા, ગુરુ મારા આંગણીએ એ પધાર્યા, ગુરુ મારા આંગણીએ એ પધાર્યા. એ સહેલી મોરી, એ સહેલી મોરી, ભાગ્ય તે મળ્યો છે અમને, ચાલુ રે પુરુષનો સંગમ મે, મારે પુરુષ સાચા રે ગુરુ નો.
મિત્રો, આપણો આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને વિડીયોને લાઈક કરજો. આવા નવા વિડીયો જોવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે આ ગેટની બહાર નીકળી ગયા છીએ ને હવે આપણે આ વિડીયોને અહીંયા વિરામ આપશું. ફરી મળીશું આવા નવા એક ધાર્મિક વિડીયો સાથે. ત્યાં સુધી તમામ મારા ભાઈઓ બહેનોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.